આ ખાડાઓ છે એટલા ખતરનાક છે, દેખાવમાં તમને સાધારણ લાગશે, પરંતુ આ રોડ દીવ કલેક્ટરથી લઈ, દીવના એડીએમથી લઈ, દીવના નગરપાલિકાના પ્રમુખથી લઈ તમામ લોકો અહીંયાથી પસાર થાય છે આ રોડ ઉપરથી. આ મુખ્ય રસ્તો છે, અહીંયા અધિકારીઓ બધા આવે છે, આવે છે, અહીંયા જાય છે, છતાં પણ આ ખાડાઓ નથી દેખાતા. તમે તો ફોર વ્હીલ ગાડીમાં એસી ચાલુ કરીને તમે જતા હોય છે, તમને ખબર પણ નથી હોતી કે અહીંયા ખાડો છે, પરંતુ જે બાઇક ચાલક છે, જે સ્કૂટર ચાલક છે, એમને એમની પીડા ખબર છે કે અહીંયા ખાડો છે, મારે સ્કૂટર છે, મારે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ અને ખાસ કરીને આ દીવનો મુખ્ય રસ્તો છે. અહીંયા આગળ અધિકારીઓની ઓફિસ આવેલી છે, સરકારી કચેરીઓ આવેલી છે, દીવ નગરપાલિકા આવેલી છે. એના મેઇન રોડ ઉપર અમે અત્યારે છીએ. મેઇન રોડ ઉપર આ ખાડાઓ પડ્યા છે, તેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક બે લોકોના એક્સિડન્ટ પણ થયા છે અને એક બે લોકોને હાથમાં વાગેલું છે, એવા કિસ્સાઓ પણ હાલ અત્યારે અમારી પાસે સામે આવ્યા છે. વારંવાર અહીંયા એક્સિડન્ટો થયા છે. ખાસ કરીને થોડાક દિવસો પહેલાં અહીંયા એક ભાઈને, સ્કૂટર ચાલકને હાથમાં પણ વાગેલું હતું, એમને પાટો પણ આવ્યા છે. એ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ખાસ કરીને તમામ લોકો છે તે અહીંથી પસાર થતા હોય છે, તો નગરપાલિકાને અને ખાસ કરીને દીવ પ્રશાસનને મારે કહેવું છે કે આ રોડમાં જે જ્યાં ખાડાઓ પડ્યા છે તેનું સમારકામ વહેલી તકે કરવામાં આવે. આ દોસ્તો, ખાસ કરીને આ ખાડાઓ છે એટલા ખતરનાક છે, દેખાવમાં તમને સાધારણ લાગશે, પરંતુ આ રોડ ઉપર પાંચ છ એવા ખાડાઓ આવેલા છે જેના પર સ્કૂટર ચાલક કે બાઇક ચાલક જો એક્સિડન્ટ થાય તો ખોટી મોટી જાનહાનિ થઈ શકે એમ છે. થોડાક દિવસો પહેલાં જે જાનહાનિ થઈ એની બાબતે જ અમે તંત્રને જગાડી રહ્યા છે કે આ ખાડાઓનું જલ્દીથી સમારકામ કરવામાં આવે, જેથી કરીને કોઈ મોટી નુકસાની, કોઈ મોટી જાનહાનિ ન થાય. આ ખાસ કરીને આ મુખ્ય રસ્તો છે, આગળ કચેરીઓ આવેલી છે સરકારી, આગળ નગરપાલિકા આવેલી છે, આગળ દીવ ફોર્ટ આવેલું છે. અને મહત્ત્વની વાત તો એ છે કે અહીંયાથી દીવથી કલેક્ટરથી લઈ અને તમામ મોટા પદાધિકારીઓ અહીંયાથી પસાર થાય છે, તો આ ખાડાઓ એમને દેખાતા નહીં હોય કે એમનું સમારકામ કરાવીએ? એ સૌથી મોટો સવાલ છે. દીવ કલેક્ટરથી લઈ, દીવના એડીએમથી લઈ, દીવના નગરપાલિકાના પ્રમુખથી લઈ તમામ લોકો અહીંયાથી પસાર થાય છે આ રોડ ઉપરથી. આ મુખ્ય રસ્તો છે, અહીંયા અધિકારીઓ બધા આવે છે, આવે છે, અહીંયા જાય છે, છતાં પણ આ ખાડાઓ નથી દેખાતા. બસ સવાલ એટલો છે, તંત્ર છે તે ખાલી અકસ્માતની રાહ જોઈને બેઠું છે. જો રાહ જોઈને બેઠું ન હોય તો તાત્કાલિક જ્યાં જ્યાં આ રસ્તાઓ પર ખાડાઓ પડ્યા છે તેનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને કોઈ મોટી જાનહાનિ ન થાય. અમારો વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય માત્ર આટલો જ છે, લોકોને પરેશાનીમાંથી મુક્ત કરાવવા માટે. બની શકે કે રોડ રસ્તાઓનું કામ છે ચાલુ છે, એના હિસાબે ખાડાઓ ન બુરતા હોય, પરંતુ ચોમાસાની ઋતુ દરમિયાન જ્યાં જ્યાં ખાડાઓ પડ્યા છે એનું સમારકામ જો કરવામાં આવે. દોસ્તો, આ ખાડાઓ ખતરનાક છે. તંત્રને અપીલ કરીએ છીએ કે આપ બધા અહીંયાથી પસાર થાવ છો તો તમે થોડીક એવી અહીંના જે લોકો પસાર થાય છે એના ઉપર તમે દયા કરો કમસે કમ. તમે તો ફોર વ્હીલ ગાડીમાં એસી ચાલુ કરીને તમે જતા હોય છે, તમને ખબર પણ નથી હોતી કે અહીંયા ખાડો છે, પરંતુ જે બાઇક ચાલક છે, જે સ્કૂટર ચાલક છે, એમને એમની પીડા ખબર છે કે અહીંયા ખાડો છે, મારે સ્કૂટર છે, મારે બાઇક છે, તે ધીરેથી ચલાવવું પડશે અથવા તો મારું અકસ્માત થશે. એટલા માટે મોટી મોટી ગાડીઓમાં ફરતા અધિકારીઓને ખબર નથી, એટલા માટે અમે વિડીયોના માધ્યમથી કહી રહ્યા છીએ કે અહીંયા ખાડાઓ છે, લોકો છે તે પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. તાત્કાલિક ધોરણે આ ખાડાઓનું સમારકામ કરવામાં આવે જેથી કરીને કોઈ મોટી જાનહાનિ ન થાય. જાનહાનિ થઈ છે એટલા માટે અમે સ્પોટ ઉપર આવ્યા છીએ અને અધિકારીઓનું ધ્યાન દોરી રહ્યા છીએ કે તમે અહીંયા સમારકામ વહેલી તકે કરાવો.